કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુલદેવી ખોડિયાર માત કી જય. હાજરી હરી મંદિર માયા આપજો રે, હાજરી હરી મંદિર માયા આપજો રે. આપજો સાંજને સવાર, આપજો સાંજને સવાર, હાજરી હરી મંદિર માયા આપજો રે, હાજરી હરી મંદિર માયા આપજો રે. જગમાં જન્મીને તે સુરે કર્યું રે, જગમાં જન્મીને તે સુરે કર્યું રે, એ તારો એળે ગયો અવતાર, હાજરી હરી મંદિર માયા આપજો રે. તારો એળે ગયો છે અવતાર, હાજરી હરી મંદિર માયા આપજો રે, હાજરી હરી મંદિર માયા આપજો રે. એ આપજો સાંજને સવાર, આપજો સાંજને સવાર, હાજરી હરી મંદિર માયા આપજો રે. તું તો ભૂલી ગયો ભગવાનને રે, તું તો ભૂલી ગયો છો ભગવાનને રે, તુને લાગી છે માયાની જાળ, હાજરી હરી મંદિર માયા આપજો રે. તુને લાગી માયાની જાળ, હાજરી હરી મંદિર માયા આપજો રે. આપજો સાંજને સવાર, આપજો સાંજને સવાર, હાજરી હરી મંદિર માયા આપજો રે, હાજરી હરી મંદિર માયા આપજો રે. પેટે કાજે સવાર થયા દર્યો રે, પેટના કાજે સવાર થયા દર્યો રે, તે તો નો કરવાના કર્યા કામ, તે તો નો કરવાના કર્યા કામ, હાજરી હરી મંદિર માયા આપજો રે, હાજરી હરી મંદિર માયા આપજો રે. એ આપજો સાંજને ને સવાર આપજો, સાંજને સવાર હાજરી હરી મંદિર માયા આપજો રે. તું તો મારું મારું કરી મરી ગયો રે, તું તો મારું મારું કરીને મરી ગયો રે. એમાં તારું નથી રે તલવાર, એમાં તારું નથી રે તલવાર, હાજરી હરી મંદિર માયા આપજો રે. એ આપજો સાંજને સવાર, આપજો સાંજને સવાર હાજરી હરી મંદિર માયા આપજો રે. હાજરી હરી મંદિર માયા આપજો રે. ભક્તિના ભાતા સાથે બાંધજો રે, ભક્તિના ભાતા સાથે બાંધજો રે. એ તયા નથી વાણિયાના હાટ, ત્યાં તો નથી વાણિયાના હાટ, હાજરી હરી મંદિર માયા આપજો રે. હાજરી હરી મંદિર માયા આપજો રે. એ આપજો સાંજને સવાર, આપજો સાંજને સવાર હાજરી હરી મંદિર માયા આપજો રે. હાજરી હરી મંદિર માયા આપજો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.